એક વ્યક્તિ બે વખત તેના વેવાઈના ઘરે ગયો ત્યાર પછી અચાનક સગાઈ તોડી નાખી. કારણ પૂછ્યું તો જણાવ્યું કે એક જજ સાહેબ હતા જે વર્ષોથી ડિસ્ટ્રિક્ટ જજ તરીકે કામ કરતા હતા. સંતાનમાં તેને એક દીકરો હતો જે દીકરાની ઉંમર હવે લગ્ન કરવા જેવી થઈ ચૂકી હતી. થોડા સમય પછી દીકરાનો સંબંધ નક્કી કર્યો અને દીકરા અને દીકરી બંને એકબીજાને પસંદ કરતા હતા. બંનેને એકબીજા સાથે મુલાકાત કરાવી ત્યાર પછી સંબંધ નક્કી કર્યા. થોડા દિવસો પછી બંનેની સગાઈ કરી દેવામાં આવી અને લગ્ન એકાદ વર્ષમાં નિર્ણય લઈને કરવાનું નક્કી થયું. સગાઈ થયા પછી થોડા દિવસો પછી એક વખત જજ સાહેબ તેના વેવાઈના ઘરે ગયા. ત્યાં જઈને જોયું તો તેના વેવાણ રસોઈ કરી રહ્યા હતા. બીજા બાળકો ટીવી જોઈ રહ્યા હતા અને તેની થનારી વહુ પણ ટીવી જોઈ રહી હતી. તેના વેવાઈ સાથે બેસીને ચા પાણી પીધા, એકબીજાના ખબર અંતર પૂછ્યા અને થોડા સમય પછી જજ સાહેબ પાછા પોતાના ઘરે જવા રવાના થઈ ગયા. આ વાતને લગભગ વીસ થી પચીસ દિવસ જેટલો સમય વીતી ગયો. ફરી પાછું એક વખત જજ સાહેબ પોતાના વેવાઈના ઘરે ગયા. ત્યાં જઈને જોયું તો સાંજનો સમય હતો. વેવાણ કચરો સાફ કરી રહ્યા હતા. તેની થનારી વહુ સૂઈ રહી હતી અને જજ સાહેબે તેના વેવાઈના ઘરે માત્ર પાંચ મિનિટનું જ કામ હોવાથી ત્યાંથી તે ફરી પાછા નીકળી ગયા. એ જ દિવસે ફરી પાછું વેવાઈનું કામ પડ્યું હોવાથી તેઓ ફરી પાછા વેવાઈને ઘરે ગયા અને જોયું તો બધા લોકો જમીને બેઠા હતા. બાળકો જમીને ટીવી જોઈ રહ્યા હતા. તેઓના વેવાણ રસોડામાં વાસણ સાફ કરી રહ્યા હતા અને તેના દીકરાની થનારી વહુ ફળિયા પાસે જ બેસીને પોતાના હાથમાં નેલપોલિશ કરી રહી હતી. જજ સાહેબને પોતાનું કામ પૂરું થઈ ગયું ત્યાર સુધી ત્યાં રહ્યા પછી ફરી પાછા પોતાની ઘરે પાછા ફરી ગયા. એક બે દિવસ સુધી જજ સાહેબ વિચાર કરતા રહ્યા. એક દિવસ, બે દિવસ એમ કરતા કરતા પાંચ દિવસ સુધી જજ સાહેબ અત્યંત ઊંડાણપૂર્વક વિચાર કરતા રહ્યા.
પછી ખૂબ જ સમજી વિચારીને તેઓએ દીકરી વાળાના ઘરે સમાચાર પહોંચાડ્યા કે તેઓને આ સંબંધ મંજૂર નથી. એટલે સ્વાભાવિક છે કે સામે તેનું કારણ પૂછે. કારણ પૂછતા જજ સાહેબે જવાબમાં કહ્યું કે મારી દીકરાની સગાઈ થયા પછી હું મારા વેવાઈના ઘરે અંદાજે ત્રણ વખત ગયો હતો. એક વખત લગભગ એકાદ મહિના પહેલા ગયો હતો અને હમણાં પાંચ સાત દિવસ પહેલા જ મારે કામ હોવાથી એક જ દિવસમાં બે વખત વેવાઈના ઘરે જવાનું થયું. તેઓએ પોતાની વાત આગળ વધારતા કહ્યું, હું ત્રણ વખત ગયો તે ત્રણેય વખત માત્ર વેવાણ જ ઘરકામમાં વ્યસ્ત હતા. એક વખત પણ મેં થનારી વહુને ઘરકામ કરતી ન જોઈ. પહેલા વખતમાં તો મને સામાન્ય લાગ્યું, પરંતુ જ્યારે હું પછી બે વખત ગયો ત્યારે પણ મેં આવું જોયું એટલે મને થોડું અજુગતું લાગ્યું. પછી મેં ખૂબ જ ઊંડાણપૂર્વક વિચાર કરીને નક્કી કર્યું કે જે દીકરી પોતાની સગી માતાને દરેક સમયે કામમાં વ્યસ્ત જોઈને પણ તેની મદદ કરવાનું ન વિચારે, વડીલો કરતા નાની ઉંમરની અને જવાન થઈને પણ જો પોતે તેની માતાને ઘરકામમાં મદદ ન કરાવે એ કોઈ બીજાની ઘરે કોઈ બીજાની માતાને અથવા કોઈ અજાણ્યા પરિવાર વિશે શું વિચારવાની? મારે મારા દીકરા માટે એક વહુની આવશ્યકતા છે. મારે કોઈ શો પીસ નથી જોઈતો જેને સજાવીને રાખી શકાય. એટલા માટે જે દરેક માતા પિતાને ઈચ્છવું જોઈએ અને નાની નાની બાબતો પણ ધ્યાનમાં લેવી જોઈએ. તે દીકરી આપણને ભલે ગમે તેટલી વહાલી હોય પરંતુ તેને ઘરકામ શીખવાડવું પણ જોઈએ તેમજ તેને પાસે કરાવવું પણ જોઈએ. સમયાંતરે જરૂર પડે દીકરીને ખીજાવવું પણ જોઈએ જેનાથી તેને સાસરીમાં તકલીફ ન પડે. તમે આ વાત સાથે સહમત છો કે કેમ તે કોમેન્ટ કરીને અચૂક જણાવજો. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો જોડે શેર કરજો.